નમસ્કાર ગુજરાત, તાજા અને તહેવાર અને તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. હવે નવરાત્રિ તહેવારની મજા પણ બગડશે. ગુજરાતમાં રાતોરાત આવ્યા નવા નિયમો, જાણો નહીતર થશે એક લાખ રૂપિયાનો દંડ. ગુજરાત સરકારની જાહેરાત અને સીએમનો આદેશ, નવો કાયદો અને હાઈકોર્ટે આપ્યો કડક આદેશ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર બપોર સાંજના નિયમિત સમાચાર અમે સૌથી પહેલા તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે મોદી સરકારે આપી મોટી ભેટ. દેશમાં વધી રહેલી મોંઘવારીને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કામદારો માટે લઘુત્તમ વેતન દરમાં વધારો કરવાની જાહેરાત કરી છે. ઔદ્યોગિક કામદારો માટે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ એટલે કે સીપીઆઈમાં બે પોઈન્ટ ચાલીસ પોઈન્ટનો વધારો થયો છે. સુધારા બાદ હવે બાંધકામ ક્ષેત્રમાં કામ કરતા અકુશળ કામદારો માટે લઘુત્તમ વેતન સાતસો ને ત્યાસી રૂપિયા પ્રતિ દિવસ, જ્યારે મહિનાની વાત કરીએ તો વીસ હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયા થશે. હવે મોદી સરકાર બાદ સીએમ પટેલ સરકારને પણ આપી મોટી ભેટની જાહેરાત. સીએમ પટેલના હસ્તે બનાસકાંઠાના ડીસામાં ગરીબ કલ્યાણ મેળામાં ચૌદમા સંસ્કરણમાં રાજ્યસ્તરીય કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું છે, જેના થકી રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ એંસી કરોડના યોજનાકીય લાભોનું વિતરણ કરાયું હતું. સીએમએ ડીસા, લાખણી તાલુકાના ગામોની જૂથ પાણી પુરવઠા યોજનાના વિવિધ કામો, રાણકપુર ઓફડેટ આધારિત પાણી પુરવઠાની સુધારણા યોજનાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું છે, જેમાં છસો ને તેત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. હવે મુખ્યમંત્રીએ આપ્યો મોટો આદેશ. યુપીમાં હોટલ, ધાબા, રેસ્ટોરન્ટ અને દુકાનો પર નામ દર્શાવવું ફરજિયાત બની ગયું છે. સીએમ યોગીએ કહ્યું કે દેશના વિવિધ વિસ્તારોમાં જ્યુસ, કઠોળ અને રોટલી જેવી ખાદ્ય ચીજોમાં ભેળસેળની ઘટનાઓ જોવા મળી રહી છે. આવી ઘટનાઓ ધૃણાજનક છે. સંસ્થાઓના સંચાલકો સહિત ત્યાં કામ કરતા તમામ કર્મચારીઓની ચકાસણી કરવામાં આવશે. આ ઉપરાંત દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા પણ હવે લગાડવામાં આવશે. હવે નવરાત્રી તહેવારને લઈને આવ્યા મોટા સમાચાર. નવરાત્રીના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. અમદાવાદમાં ગયા વર્ષે મંડળી ગરબાના ક્રેઝ બાદ આ વર્ષે ઘણા આયોજકોએ ઢોલ અને શરણાઈ પર આખી રાત મંડળી ગરબા આયોજન કર્યા છે. આવા આયોજન શહેરની બહાર થતા હોય છે. જ્યારે પાસ બુક કરાવો ત્યારે આયોજકોએ એડ્રેસ નથી આપતા, પછી વીસ પચીસ કિલોમીટર દૂર નીકળે છે. એટલે હવે તમે નવરાત્રીના પાસ બુક કરાવતા પહેલા એડ્રેસ પૂછી લેજો, નહીંતર હેરાન થવું પડશે. એટલું જ નહીં મિત્રો, હવે નવરાત્રી માટે અહીં માર્ગદર્શિકા થઈ જાહેર. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાંથી શીખ મેળવીને તંત્ર દ્વારા રાજકોટના લોકમેળા બાદ હવે નવરાત્રીના આયોજન માટે પણ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. જે પ્રમાણે રાજકોટમાં ગરબા આયોજન માટે ફાયર એનઓસી, ઇલેક્ટ્રિક ઇન્જિનિયરનું certificate, C C T V camera, security, anti exit gate ફરજિયાત કરવામાં આવ્યા છે. દર વર્ષની માફક આ વર્ષે પણ પોલીસે એન્ટી રોમિયો સ્ક્વોડ અને એસએચઈ ટીમ તૈનાત કરી છે.
વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે નવરાત્રિને લઈને દીકરીઓને આવ્યો ખાસ મેસેજ. નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સુરત પોલીસે તેના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર પોસ્ટ કરી નવરાત્રિમાં ગરબા રમવા જતી દીકરીઓને સાચવવા તેમજ પોતાના ઘટનાઓને ક્યાં લઈ જઈ રહ્યા છે ગરબા રમવા તેની માહિતી આપવી હિતકારક જણાવી લાંબો મેસેજ આપ્યો છે. સુરત પોલીસની સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના તાબા હેઠળની મહિલા પોલીસની ટીમોની પણ તૈનાત કરવામાં આવશે. તો ગુજરાતના ખેલૈયાઓ જાણી લો, હવે નવરાત્રિને લઈને આવ્યા નવા નિયમો. સુરત મહાનગરપાલિકાએ આ વખતે નવરાત્રિના આયોજકો માટે શરતો સાથેની ગાઈડલાઈન બહાર પાડી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. પંડાલમાં સ્પેસ રાખવા શરતો રાખવામાં આવી છે. ફાયર એનઓસી રાખવી પણ ખૂબ જરૂરી છે. ખેલૈયાનો રેકોર્ડ પણ રાખવાનો રહેશે. ઇમરજન્સી ગેટ પણ રાખવા માટે સૂચના આપી દેવામાં આવી છે. હવે નવરાત્રિ તહેવારની મજા બગડશે. નવરાત્રિનો સમય એટલે કે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ વરસાદ યથાવત રહેશે. અહીં ઉલ્લેખનીય છે કે ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે અને અંબાલાલ પટેલે સપ્ટેમ્બર અને ઓક્ટોબર બંને માસમાં વરસાદ યથાવત રાખવાની આગાહી કરી છે. નવરાત્રિમાં વરસાદ વિઘ્ન બની શકે છે. આયોજકો અને ખેલૈયાના ઉત્સાહ પર પાણી ફેરવી શકે છે. ગુજરાતમાં હોટ ફેવરિટ તહેવારમાં નવરાત્રિ વરસાદ વેરી બનશે તેવી અંબાલાલ પટેલની આગાહીના પગલે ગરબા રસિકો અને ગરબા આયોજકોની હવે ચિંતા વધી છે. એટલું જ નહીં ખેલૈયા જાણી લો, નવરાત્રિ નજીક આવી રહી છે ત્યારે ખેલૈયાના રંગમાં ભંગ પાડવા વરસાદ વિલન બની શકે છે. હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે, જેમાં નવરાત્રિમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. ખાસ આજે એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીજી ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તો બંગાળાની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી તરફ વરસાદ બંધ થતાં ઉકળાટ પણ ભૂકા બોલાવશે. ખિસ્સાને ખાલી કરતા અગત્યના શૈક્ષણિક સમાચાર. આણંદના બોરસદની ઈશ્વરપુરા પ્રાથમિક શાળાની શિક્ષિકા સંગીતા પઢિયારે ધોરણ પાંચની વિદ્યાર્થીને વાંચતા ન આવડતા માર માર્યો હતો. વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચતા તેના પિતાએ શિક્ષિકા સામે ફરિયાદ નોંધાવી હતી, જે કેસ કોર્ટમાં ચાલ્યો હતો. કેસની સુનાવણી બાદ બોરસદ કોર્ટે શિક્ષિકાને એક વર્ષની જેલની સજા અને એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. બાર માર્ચના રોજ સંગીતાબેને વિદ્યાર્થીને માર માર્યો હતો.